તો રાજકોટના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ હવે ગરમાઈ ગયું છે. ત્યારે આ મુદ્દાને લઈ ભાજપ અને કોંગ્રેસે એકબીજા પર આક્ષેપો લગાવે છે. ત્યારે ધોરાજીના રોડ રસ્તા મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. ત્યારે વરસાદ બાદ ધોરાજીના રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની છે. ત્યારે લોકોને અને રાહદારીઓને સાથે સાથે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. જોકે લોકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીને કારણે રસ્તાઓ રિપેર કરવામાં આવતા નથી. ત્યારે આ મુદ્દામાં ગંભીરતા દાખવી તહેવારોને ધ્યાને લઈ અને ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધોરાજી નગરપાલિકાના વહીવટદારને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે અને રોડ રસ્તા જન્માષ્ટમીના તહેવાર પહેલા થાય તે માટે તાકીદ પણ કરી દેવામાં આવી છે.
અત્યારે અમારા ધોરાજીના રોડ રસ્તા બધા જ એકદમ ખરાબ થઈ ગયા છે. ગોઠણ સમાન મોટામાં ખાડા પડી ગયા છે. અવારનવાર માણસો આમાં પડી જાય છે અને અમારે બેઠા કરવા મોઢા કે દુકાનો છે અમારે, એટલે અમારે બેઠા કરવા જવું પડે છે. અને બીજું કે અત્યારે આ જન્માષ્ટમીનો તહેવાર આવે છે અને તહેવારમાં આ રૂટ માટે આખા રૂટમાં બધે ખાડા છે, એમાં શોભાયાત્રા નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. અને અમારા વિસ્તારમાંથી અમે અમારા માંડવી સાહેબ સાહેબને ચૂંટ્યા છે અને પાડલિયા સાહેબને ચૂંટ્યા છે. એ લોકોએ ખરેખર આમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે મતની અવારનવાર પબ્લિકની જરૂર છે. એમ અત્યારે તમે આવો અને આ થોડોક જસ છે તો તમે જસનો લાભ તો લ્યો.
અત્યારે નગરપાલિકામાં વહીવટી શાસન ચાલી રહ્યું છે અને ધોરાજીમાં શોભાયાત્રા બહુ મોટી શોભાયાત્રા નીકળે છે જન્માષ્ટમી મહોત્સવની. આખા રૂટમાં કોઈ પણ જગ્યા હલાય નહીં એવી પરિસ્થિતિ છે અને ગમે ત્યાં તમે જાઓ તો ગોઠણ ગોઠણના પાણીના ખાડા ભર્યા છે, જેથી કરીને જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે ત્યાં રૂટ સફાઈ કરાવે અને ખાડા બુરાવે તાત્કાલિક. અત્યારે ધારાસભ્ય નગર છે ભાજપના, છતાંય કોઈ ક્યાંય દેખાતા નથી કોઈ, અને તાત્કાલિક આ વસ્તુનો નિકાલ કરે એવી અમારી માગણી છે.
ધોરાજી શહેરમાં છેલ્લા વરસાદ દરમિયાન નાના મોટા તમામ રોડ ખાડા ખબડાવાળા થઈ ગયા છે અને હાલના દિવસો દરમિયાન તહેવાર નિમિત્તે, જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ધોરાજીમાં મોટા પ્રમાણમાં શોભાયાત્રા નીકળે છે અને લોકોને સારી રીતે મેળ સારી રીતે તહેવાર માણી શકે તે માટે ધોરાજી શહેરમાં જે કાંઈ પણ ખાડા ખબડા છે તેના માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદારશ્રીને ધારાસભ્ય મારફત મળેલ છીએ અને ધોરાજીમાં જે કાંઈ રોડ રસ્તા ખરાબ છે, હાલતમાં છે, તાત્કાલિક બુરાઈ જાય અને રિપેરિંગ થાય તે માટે ધારાસભ્ય દ્વારા અને ચીફ ઓફિસરને કહેવામાં આવેલ છે અને વહીવટદારને પણ કીધેલ છે અને તેઓએ હકારાત્મક જવાબ આપેલ છે કે ધોરાજીમાં જે કાંઈ તહેવાર ચાલી રહ્યા છે તે તહેવાર પહેલાં, જન્માષ્ટમીની શોભાયાત્રા પહેલાં રોડ રસ્તા રિપેરિંગ થઈ જશે અને તેમાં જે કાંઈ પણ ખાડા છે તેમાં મોરમ ટાચ નાખી અને રિપેરિંગ થઈ થઈ શકે.
આજરોજ અમે અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે કે ધોરાજીમાં જે શોભાયાત્રાનો જે રૂટ છે, જન્માષ્ટમી શોભાયાત્રા જે વર્ષો થયા, જે કહેવાય કે ધોરાજી શરૂઆત કરનાર ધોરાજી જન્માષ્ટમી શોભાયાત્રાની, તો એ રૂટ ઉપર મોટા ખાડા અને રોડની હાલત એટલી બધી ખરાબ છે કે એને સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્ર પાસે માંગણી છે.